વલસાડ જિલ્લાના આદિવાસી ક્ષેત્રમાં કપરાડા તાલુકાના નાના પોંઢા ગામે કલાકાર ખજૂરભાઈએ આદિવાસી પરિવારને માત્ર આઠ દિવસમાં તૈયાર કરેલા ઘરમાં આજે બાળકને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. આદિવાસી પરિવાર માટે ફરી ખજૂરભાઈ મસીહા સાબિત થયા છે. નાના પોંઢામાં એક પરિવારમાં ત્રણેય બાળકોના પિતા દારૂ પીને તેમને રોજ મારતા હતા. પંદર વર્ષનો દિવ્યેશ કુપોષિત છે. બાર વર્ષીય ડિમ્પલ અને સાત વર્ષનો રણવીર બે વર્ષથી શાળાએ જઈ શક્યા નથી, કારણ કે તેમને તેમના કુપોષિત ભાઈની જવાબદારી લીધી છે. તેમનું ઘર બનાવી આઠ દિવસમાં તૈયાર કર્યું છે અને આગળના અભ્યાસની જવાબદારી પણ લીધી છે. કુપોષિત બાળકોની પીડા અને દાદી ત્રણેય બાળકોના મજબૂરી હૃદયથી સ્પર્શી ગઈ તો ખુલ્લા હાથે મદદ કરી માનવીય સંવેદનાની સહજ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તેમના મકાન બનાવવાનું બીડું ઉપાડ્યું અને તે પૂર્ણ પણ કરી દીધું. આજે તૈયાર થયેલ મકાનનું વિધિવત રિબિન કાપી પરિવારને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા પણ કરાવી હતી. આ પ્રસંગે ખજૂરભાઈએ જણાવ્યું કે તેઓ કોણ પણ જાતના નાત જાતના ભેદભાવ વિના જરૂરિયાતમંદની સહાય અને એકલવાયુ જીવન વ્યતીત કરતા લોકો માટે તેઓ હંમેશા નિસ્વાર્થ તેમની પડખે રહેશે એની ખાતરી આપી હતી. તેમજ લોકોને પણ જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે તેમના પ્રેરણા સ્ત્રોત એમના પિતાજી છે, જેઓ કહેતા આવ્યા છે કે જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી જોઈએ અને એમના જ કહેવા મુજબ મેં મારી કામગીરી બજાવી છે. અત્યાર સુધીમાં તેઓ બસો ઓગણસિત્તેર ઘર બનાવી ચૂક્યા છે અને બસો સિત્તેરમું ઘર નાના પોંઢામાં માત્ર આઠ દિવસ રાત કામ કરી તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં લાઇટ, પાણી, શૌચાલય સહિતની તમામ સુવિધા પૂરી પાડવામાં આવી છે. સેવા હતો જેનો પરમ ધર્મ, માનવ સેવા એ જ પ્રભુ સેવા અને આ સેવાના વિધાનને અનુસરતા ખજૂરભાઈ જે જે આદિવાસી ત્રણ બાળકો સાથે રહેતા દાદીને મકાન બનાવી આપવા માટે ખજૂરભાઈના સંપર્કમાં યુવાન મિત્રો દ્વારા પરિવાર આવ્યો હતો અને મકાન બનાવી આપવાની મદદ માંગી હતી. નીતિનભાઈ જાનીએ પરિવારની પરિસ્થિતિની રજૂઆત સાંભળી અને સ્થળ પર મુલાકાત લીધી હતી. ત્યારબાદ નીતિનભાઈ જાની દ્વારા ઘર બનાવી આપવાની શરૂઆત કરી હતી. વહેલી સવારથી મકાનની શરૂઆત કરવામાં આવી. ગામના અને આજુબાજુના ગામના યુવાનોને સોશિયલ મીડિયાથી મેસેજ મળતા કામ કરવા માટે મોટી સંખ્યામાં યુવાનો પણ જોડાયા હતા. તેમનો પણ ખજૂરભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. બારડોલીના જાણીતા કલાકાર નીતિન જાની, જે ખજૂર નામે વધુ ઓળખાય છે. નીતિન જાની આખા ગુજરાતનું એક જાણીતું નામ બની ગયા છે અને આજે દરેક ઘરમાં તેમની આગવી ઓળખ છે. નીતિન જાનીને આજે આખું Gujarat ગરીબોના મસીહા તરીકે ઓળખે છે. નીતિન જાનીએ જે કામ કર્યું છે તે ખરેખર બીજું કોઈ ન કરી શકે અને એટલે જ તેઓ ગુજરાતની જનતાના પણ ખૂબ જ લોકપ્રિય વ્યક્તિ છે. માણસનું હૃદય ભલે સાઇઝમાં નાનું હોય, પરંતુ તેમાં રહેલી લાગણી દરિયાથી જરાય નાની નથી. માણસના દિલની સાઇઝ ત્યારે જ માપી શકાય જ્યારે તે પોતાના કે પરિવાર માટે નહીં, પરંતુ દરેક સમાજમાં જરૂરિયાતમંદ લોકો માટે શું અને કેટલું કરે છે. આપણા ગુજરાતીઓ ભલે વેપાર ધંધા માટે વિશ્વમાં જાણીતા હોય, પરંતુ ગુજરાતીઓમાં સેવાભાવ પણ સૌથી વધુ જોવા મળે છે. ગામડાઓમાં લોકોની સેવા કરવામાં જરાય નાનમ અનુભવતા નથી. આવા જ એક વ્યક્તિ જેને આજે લોકો નામથી ઓળખવા લાગ્યા છે, બારડોલીના જાણીતા કલાકાર નીતિન જાની, જે ખજૂર નામે વધુ ઓળખાય છે.
નાના પોંઢા જે ધરમપુર ખાતે જે ગામ આવ્યું છે, નાના પોંઢામાં આઠ દિવસની અથાગ ચોવીસ ચોવીસ કલાક જાગીને બનાવેલું આજે ત્રણ બાળકોનું, જે નિરાધાર ત્રણ બાળકો છે, જે પંદર વર્ષનું દિવ્યેશ છે, એના બે નાના ભાઈ બહેનો છે, દીકરી બાર વર્ષની છે અને આ રણવીર છે સાત વર્ષનો છે. પંદર વર્ષનો જે ભાઈ છે, જે છેલ્લા પંદર વર્ષથી કુપોષણનો શિકાર હતો, એની ઘરે જ્યારે હું આવ્યો ત્યારે એની ઘરની હાલત જોઈને અને ખાસ તો દિવ્યેશની જે મેં હાલત જોઈ, એટલી કરુણતા તમને આવી જાય જોવા જોતા જ. અને એ એ એ એ જ ટાઈમથી મેં વિચાર કરી લીધો કે આપણે બને એટલું જલ્દી દિવ્યેશનું ઘર બનાવીએ. આજે દિવ્યેશનું ઘર બની ગયું છે. ખંડેર જેવા ઘરમાં દિવ્યેશ છેલ્લા પંદર વર્ષથી હેરાન થતો હતો, એટલે ત્રણ દિવસમાં જે ઘર બનાવ્યું છે, ચોવીસ કલાક જાગીને અમે જે આઠ દિવસમાં ત્રણ ભાઈ બહેનોનું જે ઘર બનાવ્યું છે, આજે અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ. પાંચસો ફૂટે દાર આવતો હતો પાણીનો, જે બોરિંગ છે પાંચસો ફૂટે આ વિસ્તારની અંદર પાણી આવે છે. બધા લોકોના મનમાં એવું હતું કે ભાઈ પાંચસો ફૂટ આપણે કઈ રીતના ખોદાવીએ. મેં કીધું આપણે ખોદાવશું અને આપણે ભગવાન પર આશા રાખીએ, પાણી તો ગમે ત્યાંથી નીકળી શકે છે. એટલે ત્રણસો ફૂટે બોરિંગ કરાવ્યું છે. પાંચસોની બધાને એક્સપેક્ટેશન હતી, પણ ત્રણસો ભગવાનની દયાથી આ ત્રણ બાળકોના આશીર્વાદથી ત્રણસો ફૂટે પાણી આવ્યું છે. બોરિંગની વ્યવસ્થા કરાવી છે, બે રૂમ છે, ટોયલેટ બાથરૂમ છે. ખાસ તો આ ત્રણેય બાળકોને, ખાસ તો દિવ્યેશ ચાલી નથી શકતો અને ટોયલેટ બાથરૂમ ઘરમાં જ કરવું પડતું હતું, એટલે ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા કરી છે, કિચનની પણ વ્યવસ્થા કરી છે, લાઇટને તમામ વસ્તુઓની વ્યવસ્થા આપણે કરી છે. અને આવનારા ભવિષ્યમાં આપણે એ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખશું કે આ આ ત્રણ બાળકો છે હેરાન ન થાય.
ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલા તમારા તરફથી ઘર બન્યા છે અને તમારું પ્રેરણા સ્ત્રોત કોણ રહ્યું છે? સૌથી પહેલું ઘર જે બનાવવાનો વિચાર આવ્યો તો કઈ રીતે આવ્યો તમને?
હા, આ જે અત્યારે મારું બસો ને સિત્તેરમું ઘર છે અને પ્રેરણાસ્ત્રોત તો મારા પિતાજી છે, જે જે હંમેશા વર્ષોથી અમને નાનપણથી શીખવાડતા આવ્યા છે કે આપણી પાસે જે કાંઈ પણ હોય ગરીબોમાં વાપરવું જોઈએ, જે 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 જરૂરિયાતમંદ લોકો છે એમાં વાપરવા જોઈએ. હું મારા મેરેજની વાત કરું તો મેરેજના બીજા દિવસથી જ આ સેવામાં લોકોની લાગી ગયો હતો. વિચાર એ જ હતો કે આપણે બને એટલું લોકો સુધી પહોંચીએ અને લોકોના કાર્યો કરીએ. એ જ ભાવનાની સાથે તમે જુઓ, ઘરની અંદર ટાઇલ્સથી માંડીને તમામ વસ્તુ આ ત્રણ બાળકોની થઈ ગઈ છે. એટલે અમે એટલા રાજી છે અને જે જે લોકોના અમે ઘર બનાવીએ છીએ એમનું ઘર બની જાય ને એનાથી મોટી ખુશી અમારા માટે કોઈ નથી.
ખાસ કરીને તમારા ધર્મપત્નીએ પણ તમને રજા આપી છે કે ભાઈ, તમામ ઘર બની જાય પછી જ આપણે ફરવા જઈશું. શું કહેશો?
મેં એ તમે જોયું, મેં મારા ધર્મપત્નીને આમ જ સહજપણે કીધું કે આપણે મેરેજ થઈ ગયા છે તો તારે કાંઈ ફરવા જવું હોય તો મને કહે. તો એણે મને કીધું કે તમે પહેલાં જેટલાના ઘર બાકી છે એ પહેલાં બનાવો, પછી તમને ટાઈમ મળે ત્યારે આપણે ચોક્કસપણે ફરવા જઈશું. એટલે તમારો જે પાર્ટનર હોય છે એનું પણ તમારા પ્રત્યે જે સમર્પણ હોવું જોઈએ, તમારા પ્રત્યે જે જે ટ્રસ્ટ હોવો જોઈએ એ પણ હોવો બહુ જરૂરી છે. એટલે આ બાળકોનું ઘર બનાવ્યું છે એ જ અમારા માટે, અમે અહીંયા ફરી લીધા એટલે બહુ છે, અમે અમે બહુ રાજી છીએ. ત્રણ બાળકોનું આજે અમે ઘર બનાવ્યું છે.